Hi friends, welcome to Thakor Study. વાત કરીશું 26 નવેમ્બર 2025ના ટોપ 10 મહત્વપૂર્ણ કરંટ અફેર્સ. પ્રશ્ન 1, તાજેતરમાં વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ કોણ બન્યા છે? તો તેનો જવાબ છે એલોન મસ્ક. હા મિત્રો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા છે એલોન મસ્ક. પ્રશ્ન બીજો, કયા રાજ્યમાં પ્રથમ વખત ચૂનાના પથ્થરોના બ્લોક્સની હરાજી થશે? તો જવાબ છે જમ્મુ કાશ્મીર રાજ્યમાં. તાજેતરમાં કયા દેશે પ્રથમ Blind Women's T20 World Cup 2025 જીત્યો હતો? તો જવાબ છે ભારતે. મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પ્રથમ Blind Women's T20 World Cup 2025 જીતનારી ટીમ કઈ છે? તો ભારત. અને એવો પ્રશ્ન પૂછાય જીકેની રીતે કે ભાઈ, પ્રથમ Blind Women's T20 World Cup ક્યારે આયોજિત થયો હતો? તો 2025માં આયોજિત થયો હતો અને તે ભારતે જીત્યો હતો. આગળનો પ્રશ્ન, તાજેતરમાં બેડમિન્ટન ઓસ્ટ્રેલિયન ઓપન 2025 મેન સિંગલ્સ title કોણે જીત્યું છે? તો જવાબ છે લક્ષ્ય સેને. બેડમિન્ટન ઓસ્ટ્રેલિયન ઓપન 2025 મેન સિંગલ્સનું ટાઇટલ જીત્યું છે લક્ષ્ય સેન, કે જે ભારતનો ખેલાડી છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યએ સ્વિટ્ઝરલેન્ડ અને આયર્લેન્ડને 2025 હોર્નબિલ ફેસ્ટિવલ માટે સત્તાવાર ભાગીદાર રાષ્ટ્રો તરીકે પસંદ કર્યા છે? તો જવાબ છે નાગાલેન્ડે. આગળનો પ્રશ્ન, છઠ્ઠી આંતરરાષ્ટ્રીય કૃષિ વિજ્ઞાન કોંગ્રેસ ક્યાં યોજાશે? તો નવી દિલ્હી ખાતે યોજાશે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં 78મો એનસીસી દિવસ એટલે કે 78મો રાઇઝિંગ ડે ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે 23 નવેમ્બરના રોજ 78મો એનસીસી દિવસ ઉજવવામાં આવ્યો. તાજેતરમાં કયા દેશની કોર્ટે બાયજુ રવિન્દ્રન પર 1 બિલિયન ડોલરથી વધુનો દંડ ફટકાર્યો છે? તો જવાબ છે યુનાઇટેડ સ્ટેટ્સ એટલે કે અમેરિકાની કોર્ટે બાયજુ રવિન્દ્રન પર 1 બિલિયન ડોલરથી પણ વધુનો દંડ ફટકાર્યો છે. તાજેતરમાં વિશ્વના મુખ્ય ન્યાયાધીશોની આંતરરાષ્ટ્રીય પરિષદ ક્યાં યોજાઈ? તો જવાબ છે લખનઉ ખાતે. તાજેતરમાં કયા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, જેમનું નામ છે જેયર બોલ્સોનારો, જેમની ધરપકડ કરવામાં આવી હતી? તો જવાબ છે તે બ્રાઝિલના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હતા અને તેમની ધરપકડ કરવામાં આવી હતી. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિનું નામ છે જેયર બોલ્સોનારો.